सोने की छड़ी रुपए की मशाल ठाકરવાડના ધણી વીર જેઠાવાળાના નાના ભાઈ ટેક્સી વાળા લંગડી પર
શું? કોણ કે જુમલી નગરનો હું એસી વાળો કોણ છે હાજર?
જી મહારાજા.
પ્રધાનજી, આપણી નગરની અંદર કેવી રીતે ચાલી રહી છે?
જી મહારાજા. આપણી નગરની અંદર બહુ સારી રીતે ચાલી રહી છે મહારાજા.
શું પ્રધાનજી,
જી મહારાજા.
આપણી નગરની અંદર ગાયોને ઘાસચારો કેવી રીતે મળી રહ્યો છે?
અરે બહુ સારી રીતે મહારાજા.
શું પ્રધાનજી,
જી મહારાજા.
નિશાળીઓને અભ્યાસ કેવી રીતે મળી રહ્યો છે?
અરે હું તો અઢાર આઠ ઉભા સરામ ભણી રહ્યા છે મહારાજ.
શું પ્રધાનજી, આપણી નગરની અંદર દારૂ ગોજા કેવી રીતે ચાલી રહ્યા છે?
જી મહારાજા. અરે એ તો મહારાજ બંધ કરાઈ કીધું.
કોને બંધ કરાયું?
તમારા ભાઈએ બંધ કરાય કે દારૂ ગોજો અફેણ બધું સાફ બંધ બોર્ડ મારેલું છો.
શું? અરે આભલ વાળાની આટલી તાકાત કે એસી જીવતા કોઈ દિવસ દારૂ ગોજા બંધ થશે નહીં. પ્રધાનજી,
જી મહારાજા.
જો મારા ભાઈએ આ દારૂ ગોજા બંધ કર્યા છે તો હું એસી વાળો ચાલુ કરીશ.
અરે મહારાજ ઘણા સમજાય કે તમારા ભાઈ એસી વાળા બગડશે એટલે અરે એ શું કરે એસી રો.
શું પ્રધાનજી,
જી મહારાજા.
હાલ ને હાલ મારો હુકમ છે કે જે આ આભલ વાળે બોર્ડ મારેલું છે દારૂ ગોજા બંધ કરવાનું, એ બોર્ડ તોડી અને હાલ ને હાલ અહીંયા બોર્ડ લગાવો કે દારૂ ગોજાને અમલ ચાલુ ચાલુ ને ચાલુ રહેશે, અને જ્યાં સુધી એલસી છે ત્યાં સુધી દારૂ ગોજો તો કદી બંધ થશે નહીં.
જી મહારાજા. નહીં.
જાઓ, આ મારા એલસી વાળાનો હુકમ છે તમને.
અરે મહારાજ હાલ હાલ ઉતારજે, મારા બેટા બે પાટા વચ્ચે મોં મરાઈ દો.
શું પ્રધાનજી?
જી મહારાજા.
અરે આપણા નગરમાં દારૂ ગોજાના બોર્ડ કોને ઉખાડીને ફેંકી દીધું?
અરે તમારા ભાઈ અરશીવાળા બહુ સમજાયા પણ ના મને આવું કરાય.
શું વેસી વાળાની આટલી હિંમત?
અરે મેં ઘણો કીધું, એ તો બાપુ બોલશી તો કે એનું શું કામ સાહેબ?
અરે આપણા નગરમાં આ દારૂ ગોજાની પ્રજા કેટલી બેહાલ બેહાલ છે, કેટલા યુવાનો દારૂ પીને મરી ગયા.
અરે બાપુ બધી વાત સાચી, પણ છે ને એ દુકાનમાં ગોળ જ બાપુ વેચે છે, શું કરું?
અરે હાલ હાલ બંધ કરવામાં આવે.
અરે પેલા બાપુ તું ગોળ બંધ કરો તમે તો દારૂ કાલ બંધ થઈ જાય.
અરે દારૂ પીનારા બંધ થઈ જશે તો આપોઆપ કોઈ બંધ થઈ જશે.
અરે બાપુ વાત સાચી છે, પણ પેલા તમે થરમાં પડી રેડી રેડી કરો તો પોકેટ તો ફૂટવાની જ છે.
શું હાલ ને હાલ એસી વાળાને જે દારૂ ગોજા બંધ નહીં કર્યો હોય તો યુદ્ધ માટે તૈયાર થઈ જાય.
હાજી બાપુ, આવું કરવું છે?
વે
આવા જ હળો તા ટાટા ફોડીએ ખોડો કાઢી લખાવો.
શું વાહ વાહ, મોટા ભાઈને મારા પ્રણામ છે.
શું એસી વાળા, તને ખબર નથી કે આ ધાતરવાડમાં દારૂ ગોજા પાડવાની મનાઈ છે અને મારો હુકમનો તે દુરુપયોગ કરીને શું દારૂ ગોજા તે કેમ ચાલુ કરાયા?
અરે એરસી જીવતા કોઈ દિવસ દારૂ ગોજા બંધ થશે નહીં મોટા ભાઈ. અરે આ તો તું મારો મોટો ભાઈ છે. અરે સો આની જગ્યાએ બીજો કોક હોત અને જો આટલી વાત કરતા પહેલ એરસીની તલવારની ઝાટકે દઈ દે.
શું એસી વાળા, તું ધાતરવાડનો યુવરાજ છે એટલે હું તારી મનમાની નહીં ચલવો. શું તું તું યુવરાજ છે, કોઈ આ ધાતરવાડનો ધણી નથી.
શું અમલવાળા, અરે વર્ષોથી આપણે બે ભાઈઓ છીએ, વર્ષોથી રાજની અંદરથી તે મને દૂર રાખ્યો છે. તું કહે છે તું નશાખોર છે, પણ નશા તો આ એરસી વાળો કોઈ દિવસ બંધ થવા નહીં દે અને નશા તો ઓનો મારે ચાલશે નહીં.
જો નશો બંધ નહીં થાય તો એસી વાળા આ તલવાર પણ તારી સગી નહીં થઈ જાય. ચાલ થઈ જશે તમારે તૈયાર.
મોટાભાઈ, આજે તમને કહી દઉં છું કે હું રાજ માટે નહીં લડતો, પણ નશા માટે તારા માટે લડવા તૈયાર છું.
શું વેરશી વાળા, એક રાજા એ પ્રજાનો સેવક હોય છે અને જો જેની પ્રજા બેહાલ હોય તો રાજા પણ બેહાલ હોય છે, એટલે માટે તું યુદ્ધ માટે તૈયાર થઈ જા.
શું વાહ મોટા ભાઈ, મને માફ કરી દો, હું તો મજાક કરતો હતો.
શું વેરશી વાળા, તને એ વાતની ખબર નથી કે આ બહુલાનું બળ હજી એવું ને એવું છે?
શું મોટા ભાઈ, આજથી તમે કહેશો એ.
પ્રમાણ કહેવામાં આવે કે નશાબંધી એ આવે.